પરમાત્માની એ વેણુ સાંભળીને બધું શૂન્ય અવકાશ થઈ જાય. અને એટલા માટે ભાગવતકારે શ્લોક લખ્યો છે, જો કશું પ્રારંભ થાય ને તો અથ લખવું જોઈએ. કઈ વસ્તુનો પ્રારંભ થાય તો અથ લખવું જોઈએ, અથતુ ઇતિ. પણ વેણુ ગીતમાં શ્લોક લખ્યો, ઇતિ વેણુરવમ રાજન સર્વભૂત મનોહરમ શ્રુત્વા વ્રજસ્ત્રિયઃ સર્વા વર્ણયંત્યો ધીરે ધીરે. કનૈયાની વાંસળી સાંભળ્યા પછી બધું જ શૂન્ય બની જાય, એટલે લખ્યું ઇતિ વેણુ રવમ રાજન. હે રાજા, વેણુ વાગીને બધું પૂરું. એટલે જ દાદા ભીષ્મએ કહ્યું, પ્રભુ ઇતિમતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા, મારી બધી જ વાસનાઓ શાંત થઈ ગઈ છે હવે, અને વાસના રહિત આ મારી બુદ્ધિ તમારામાં લાગે, મારું મન તમારામાં લાગે. અને એ ગોપીઓ જ્યારે ભગવાન માટે આવે છે અને પરમાત્માની વાંસળી સાંભળી અને જે ગીત ગાયું એ ગીતનું નામ છે વેણુ ગીત. અને ગોપીઓ જે પ્રસંગો, ગોપીઓ જે વાતો કરે છે વાંસળીને હાથમાં જોઈને, અક્ષણવતામ ફલમિદમ ન પરમ વિદામ. અક્ષણવતામ ફલમિદમ ન પરમ વિદામ. આપણી આંખ આંખ નથી જો કૃષ્ણના દર્શન ન કરે. જે આંખોએ દર્શન નથી કર્યા ભગવાનના, એ આંખ જે મોર પંખની અંદર આંખ છે એવી આંખ સમજવી, જો પરમાત્માના દર્શન ન કર્યા હોય તો. ગોપીઓ તો કહે છે કે આપણે જેટલા ભાગ્યશાળી છીએ એના કરતા પણ ભાગ્યશાળી તો આ બધી હરણીઓ છે કે કનૈયાની વાંસળી સાંભળીને પોતાના પતિને સાથે લઈને સાંભળવા જાય છે. આપણો પતિ ઘરમાં બેઠો બેઠો ના પાડે છે ન જવાનું કથામાં, ઘરે રહ્યો, ચા કોણ બનાવી દે, રસોઈ કોણ બનાવી દે. અહીંયા જેટલા બહેનો બધા આવ્યા છો ને ઘરે મૂકીને, એ લોકોએ ખરેખર તમારે એક આશીર્વાદ એને દેવા જેવો છે ભગવાન પાસે કે ભગવાન આવીને આવી સદબુદ્ધિ એને આપજો કાયમ માટે, સારા વિચાર એને આપજો આવા આવા. કેમ તમને આવી રીતના આઠ આઠ દસ દસ દિવસ કથામાં આવવા દીધા છે, એને પોતાનું બધાનું હકાવીને.
હવે તમે ખાલી અહીંયા આંખો બંધ કરીને વિચારો તો એ ચા બનાવીને તપેલી ધોતા છે કેવા લાગતા હશે? હે? ધન્ય છે એ હરણીઓ. ધન્યાસ્મ મૂઢમતયો પિહરિણ્યએતા યાનંદનંદનમુપાત્ત વિચિત્રવેશમ.
આકર્ણ્ય વેણુરણિતં સહ કૃષ્ણ સારા પૂજાં દધુર્વિરચિતાં પ્રણયાવલોકે.
શું ધન્ય છે એ હરણીઓ જે ભગવાનની પાસે જઈ અને પરમાત્માને જોવે છે. આપણો ઠાકોરજી આમ વાંસળી વગાડતો હોય. એક ગોપી કહે છે, બેન એ તો ઠીક છે, આ તો જીવતું છે, આ આ વાંસળી કેટલી ભાગ્યશાળી કે આપણો હક ઈ લઈ ગઈ, એણે ક્યાં પુણ્ય કર્યા છે એવા કે આવું આવું એને ભાવ લાભ મળી ગયો. ભગવાને કીધું, ગોપીઓ જ્યારે પ્રશ્ન કર્યો એટલે વાંસ વાંસને વાચા ફૂટીને વાંસ બોલ્યો છે કે બેનો ગોપીઓ, આ કનૈયાના હોઠનું સુખ આમનામ નથી મળ્યું, કેટલાય દુઃખ વેઠા ને તઈ મળ્યું છે. જંગલમાં ઉગ્યા તો અમારા ઉપર ટાઢ તડકા પડ્યા, વરસાદ પડ્યા, ભૂખ તરસને સહન કર્યા. અમે મોટા થયા તો અમને કોઈ આવીને તીક્ષ્ણ હથિયારથી કાપ્યા, અમારા મૂળથી જુદા કર્યા, એ દુઃખ સહન કર્યા. ઘરે લઈ ગયા પછી અમારા શરીરના નાના નાના ટુકડા કર્યા, એ દુઃખ સહન કર્યા. અને નાના ટુકડા કર્યા પછી છિદ્રો કર્યા ને એ બધા દુઃખ સહન કર્યા. એટલે કનૈયાના હોઠનું સુખ મળ્યું છે, એમને નથી મળ્યું અમને.